અખિલ વિશ્વ પરિવાર ગાયત્રી તપોભૂમિ મથુરામાં 3 દિવસની યુવા ચેતના શિબિરમાં 188 યુવાનને ભાગીદાર કરી શાનદાર રીતે શિબિર સંપન્ન કરવામાં આવી. અખિલ વિશ્વ પરિવાર ગાયત્રી તપોભૂમિ મથુરામાં 3 દિવસની યુવા ચેતના શિબિરમાં 188 યુવાનને ભાગીદાર કરી શાનદાર રીતે શિબિર સંપન્ન કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના તમામ તાલુકામાંથી 188 જેટલા ગાયત્રી પરિવારના નવા યુવાનો 3 દિવસની યુવા ચેતના શિબિરમાં ભાગીદાર કરી અને શિબિરમાં રોજ વહેલી સવારે બધાએ યોગ અને પ્રાણાયામ કરી તથા યુવાનોના શરીર તંદુરસ્ત રહે તેવી કસરત શીખવાડવામાં આવી. તેમજ યુવા ચેતના શિબિરમાં બધાએ શપથ ગ્રહણ કર્યા હતા. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી તથા પરમ વંદનીય માતા ભગવતી દેવી શર્માજીના સંકલ્પ ગાયત્રી પરિવારના અદ્ભુત અખંડ જ્યોતિની સાક્ષીએ ગાયત્રી તપોભૂમિ મથુરામાં કરી. પરમ પૂજ્ય ગુરુદેવની 24 વર્ષની તપ સાધનાની મોટી રજ અને ભસ્મ અને બધાને પ્રસાદ અને ચંદન તિલક કરી દીપયજ્ઞ કરી બધા સૌ ગાયત્રી યુવા ચેતના શિબિર શાંતિપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. અહેવાલ કનુભાઈ વી બારિયા, ઘોઘંબા.
उठो नींद जागो, तुम राष्ट्र गौरव फिर से जगा दो। संकल्प जिनके इतिहास गढ़ते, इतिहास गढ़ते, उछलती हुई।
આ યુવા ચેતન શિબિરમાં જે હું 9 જણ લઈને આવ્યો છું અને 11 યુગ શક્તિ પત્રિકા મારા તરફથી હું આપવાનો મારો સંકલ્પ છે. અને અમારે ઘોઘંબા તાલુકાની 56 સ્કૂલોની અંદર 23,656 વિદ્યાર્થીઓને મેં ભારતીય જ્ઞાન સંસ્કૃતિની પરીક્ષામાં અમે સહયોગ કર્યો છે. અને બીજું શું, અમે જે જે સ્કૂલમાં ફરશું એ એ સ્કૂલમાં અમે ગાયત્રી મંત્ર ઓર ચાલીસા પાઠ બાળકોને અવશ્ય કરાવશું. આટલી મારી વાત પૂર્ણ કરી. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.
घर से निकले तब तो ऐसा लग रहा था कि ये 6 दिन कैसे निकलेंगे, लेकिन यहाँ आने के बाद ये 6 दिन कब पूरे हो गए हमें पता भी नहीं चला। और ऐसे अंदर से ऐसा लग रहा है कि आनंद आ रहा है, जैसे कि हमारे सर ने कल बताया था कि ये जो मंदिर में चल रहा है वो बाह्य दिखावे और अंदर की चेतना को जगाओ। यहाँ आकर ऐसा लगा कि हमारी अंदर की चेतना जाग रही है। और युवाओं को ये बताना चाहती हूँ कि आप इतने बड़े तो हो गए हैं कि हाँ, कौन सी जगह बुरी है और कौन सी सही जगह है। तो आप कैसे दोस्त बना रहे हैं? जहाँ गलत बात हो रही है, सही बात अपनी रखो, लेकिन जो सुनना ही नहीं चाहता वहां अपने रुकना गलत बात है। और कैसे दोस्त बना रहे हैं? વ્યસની હોય તો વ્યસની આપણને બી એવું કહેશે કે લો થોડો ટેસ્ટ કર કેવો છે એમ, પણ આપણે એ વ્યસન નહીં લેવાનું. એ વ્યસનથી આપણે દૂર રહેવાનો પ્રયાસ કરવાનો, આપણે એને છોડાવવાનો પ્રયાસ કરવાનો, પણ આપણે એ ગ્રહણ કરવાનું નથી. પછી આ યુવા જે છે, યુવાધન એ આપણા દેશનું સૌથી, બધા એવું કહે છે કે ભારત દેશમાં સૌથી વધારે યુવા છે. તો આપણે જ એવું છે કે આપણે જ આપણા દેશને આગળ લઈ જવાનો છે. આપણે બધા પહેલા આપણા દેશનું એટલું બધું સન્માન નહોતું થતું, વડાપ્રધાનને બી પાછળ બધા થઈ ગયા, પણ આપણા દેશનું એટલું સન્માન નહોતું કે આ બધા સન્માન નહોતા કરતા. પણ આજે નરેન્દ્રભાઈ મોદી આપણને એટલા આગળ લઈ ગયા છે કે દેશ સુધી, વિદેશો સુધી પણ આપણા દેશનું નામ રોશન થયું છે. તો આપણે એવા યુવાધન છીએ કે આપણે એનાથી બી આગળ આપણે આપણા યુવાધનને, આપણા દેશને આગળ વધારવો છે. અને આપણા પરિવારમાં એક ગાયત્રી એ એક સદવિચાર છે, એક સદવિચાર કો આપણે આગળ લઈ જવાનો છે. આગળ લઈ જઈએ એટલે કે સદવિચારથી આપણે આપણી ચેતનાને બીજા સુધી બી પહોંચાડીએ, સારો વિચાર પહોંચાડીએ. ખરાબ વિચાર એ તો ખરાબ, જ્યાં સત્ય છે ત્યાં ખરાબી છે જ. એવું નહીં કે જ્યાં જેવું કે ભગવાન છે તો ભૂત પ્રેત બી છે, પ્રેતાત્મા બી છે. એટલે જ્યાં ખરાબ છે ત્યાં સારું બી છે, સારું છે ત્યાં ખરાબ બી છે. એટલે આપણે સારાને ગ્રહણ કરવાનું છે, ખરાબને ગ્રહણ કરવાનું નથી. અને માતા પિતાઓને એટલું કે હું ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરું છું, તો માતા પિતાને એટલું કહેવું કે પોતાના બાળક પર જે તમારા સપનાઓ પૂરા નહીં થયા એ પોતાના બાળક પર ના થોપો. એને પોતાની રીતે પોતાના સપના જે એના મનમાં જે કે મારે આ બનવું છે, તે બનવું છે, તો એને એની રીતે પૂરા કરવા દો. હા, એને રસ્તો બતાડો, એ ગલત રસ્તે જતું હોય તેને સાચો રસ્તો બતાવો, પણ પોતાના સપના એના પર ના થોપો. અને એવું કે એના પર દબાણ ના બનાવો. જે આત્મહત્યા કરી રહ્યું છે, એક છોકરી આ 2 દિવસ પહેલા જ મેં એવું કે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતી હતી અને જે ફેલ થઈ એક્ઝામમાં તો એણે આત્મહત્યા કરી લીધી. તો એના પર કેટલું પ્રેશર હશે સમાજનું, એના માતા પિતાનું, કે એ ફેલ થઈ એટલે એને આત્મહત્યા કરી લીધી. એટલે યુવાને એટલું કે આત્મહત્યા એ છેલ્લો ઓપ્શન નહીં, આપણા માટે બહુ બધું એવા ઓપ્શન છે. આપણે ના હોય તો ધંધો કરી લઈએ. એક એમબીએ કરેલા ભાઈ છે, એમને ચાનો બિઝનેસ કર્યો છે. તો આપણે તો બીજો બહુ બધા એવા બિઝનેસ છે, તો આપણે કરી શકીએ છીએ. એવું નહીં કે આપણી ગવર્મેન્ટ એક્ઝામ છે એ જ આપણી જિંદગી છે. એટલે માતા પિતાને એટલું જ કે પોતાના બાળક પર એટલું પ્રેશર ના આપો કે એ આત્મહત્યા પર આવી જાય, અને એવો સંબંધ બનાવો પોતાના બાળક જોડે. તમે પૈસા કમાવામાં એટલું બધું વ્યસ્ત ના થઈ જાઓ કે પોતાના બાળક જોડે તમને વાતચીત કરવાનો ટાઈમ બી ના મળે. તમે જ્યારે નોકરી કરો છો ત્યારે નોકરીના ટાઈમે નોકરીનો ટાઈમ આપો, પણ પછી બાળકને સાંજે આવીને એટલું પૂછો કે આજે શું કર્યું સ્કૂલમાં, આજે કેવું મજા આવી, શું શીખવાડ્યું સરે. બધું જ ટીચર પર ના છોડો કે આ સરની ભૂલ છે. પોતાના માતા પિતાને બી પોતાના બાળકની થોડી સંભાળ રાખવી જોઈએ. અસ્તુ.
મારે બદલવાનો સંકલ્પ છે. કોઈ વ્યક્તિ બાકી ના રહેવો જોઈએ, કોઈ જાતિ નહીં, કોઈ પાતિ નહીં, કોઈ ધર્મ નહીં. આ વિશ્વના જેટલા પણ માણસો છે એ બધાના મારે માઇન્ડ વોશ કરવા છે, બધાને મારે બદલવા છે. અને નિશ્ચિતપણે ગુરુદેવ બધાને બદલીને રહેશે, એમાં કોઈએ કોઈ શંકા કરવાની જરૂરત નથી. કારણ કે ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ એ ચેતના છે, ગુરુ એક પ્રચંડ પ્રાણ પ્રવાહ છે, ગુરુ એ અંતરિક્ષમાં પરમાત્માની એ ચેતના છે. ગુરુદેવ કભી કભી એમના પ્રવચનમાં સાંભળ્યું છે, ગુરુદેવ કહેતા કે આપ હમારી બાત નહીં કરેંગે, હવા કે સાથ હમારી બાત હમ કરવા લેંગે, હે ને? આપ નહીં કરેંગે, હમ મિટ્ટી કા પુતલા બના દેંગે ઓર મિટ્ટી કે પુતલે કે સાથ હમ કામ કરવા લેંગે. એટલે આપણે એવું ના માને કે આપણે નહીં કરીએ તો આ યુગ નિર્માણ યોજના બંધ થઈ જશે ને આગળ ચાલશે નહીં. એની પાસે આગળ ચાલવાવાળા યોદ્ધાઓ ચાલુ છે અને એને માટે યશ અને જશ લેવું હોય ગુરુદેવ આપણને આપવા માંગે છે. આપણે જ્યાં જઈએ છીએ ત્યાં ગુરુદેવ જે આપણને જશ અપાવે, આપણને ફૂલહાર પહેરાવે છે, આપણને પ્રણામ કરે છે. કોના થકીથી? આપણા ગુરુને થકીથી. આપણી કોઈ હેસિયત છે નહીં, આપણા ગુરુ આપણી હેસિયત છે. એટલા માટે બધાએ સંકલ્પ કરીશું, કરીશું ને આપણે સંકલ્પ બધાએ કે આપણા ક્ષેત્રોમાં જઈને આપણે શું કરવું છે. તો બધાએ એક જમણો હાથ જરા ઊંચો કરીએ, હા ને? અને હું બોલાવું એ રીતે બધાએ બોલજો. અમે મથુરાની પાવન ભૂમિ પરથી સંકલ્પ કરીએ છીએ કે અમારા ક્ષેત્રોમાં વ્યસન મુક્ત સમાજ નિર્માણ, સમાજની કુરીતિઓ બદલવા માટે અમારું તન મન ધનનો ઉપયોગ કરી અમારા ક્ષેત્રોને ગાયત્રીમય બનાવીશું. બોલે પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ માતાજી કી. તો આ સંકલ્પ અહીંથી શરૂ થયો છે. અહીંથી સંકલ્પ કરેલો ક્યારે પણ આપણને નિરાશામાં મળતો. આપ બધાએ અનુભવ કર્યો છે. 50 બોલીને ગયેલા, અહીંયા આપણે 200 માણસ લઈને આવ્યા છીએ ને? તો નિશ્ચિતપણે, કારણ કે અહીંયા શક્તિ આપણી પોતાની નથી, પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ માતાજીની શક્તિ આપણી સાથે છે અને એ જ શક્તિ આપણને આગળ લેતી રહેશે. ખરેખર આજે જે ભાઈઓએ અહીંયા દીક્ષા લીધી છે, મેં વાત કરી છે, તો દીપ યજ્ઞમાં આપણે એમનું પણ સન્માન કરવા જઈશું. તો અહીંયા હું મારી વાણીને વિરામ આપતા, આપ સૌએ જે સંકલ્પ કર્યો છે, જે સહયોગ આપ્યો છે, એ આપતા રહીશું અને આપણા ક્ષેત્રોને મહાન બનતા રહીશું. બોલે પરમ પૂજ્ય ગુરુદેવ કી, પરમ માતાજી કી, દાદા સદગુરુદેવ કી. ઓમ શાંતિ.
धन्यवाद भाई साहब, आपने हिंदी।